દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અવસાનને આજે એક મહિનો પૂર્ણ થયો છે. અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ એમનું નિધન થયું હતું અને એમની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે, આખરે વિજયભાઈ રૂપાણીનું તો અવસાન થઈ ગયું, પરંતુ આખરે પરિવાર પાછળ કેટલી સંપત્તિ છોડીને ગયા છે? અનેક લોકો, અનેક યુઝર્સ એવું જાણવા માગતા હોય છે કે આખરે વિજયભાઈ રૂપાણી એમની પરિવાર માટે કેટલી સંપત્તિ છોડીને ગયા. આખરે સંવેદનશીલ વ્યક્તિ તરીકે જેઓ ઉભરી આવે છે એવા વિજયભાઈ રૂપાણીના અવસાન બાદ અનેક તસવીરો વાયરલ થઈ રહી છે. ત્યારે આજના વિડીયોમાં એમના પરિવાર સાથે જોડાયેલી કેટલીક વાતો અમે તમારા સુધી પહોંચાડવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, કમેન્ટ બોક્સના માધ્યમથી આપે હજુ સુધી શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને દોસ્તો આપે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહે. સૌથી પહેલાં વાત કરીએ કે આજે ભલે એ ઘટનાને એક મહિનો વીતી ગયો, પરંતુ આજે પણ આ ઘટનાને જ્યારે જ્યારે આપણે યાદ કરીએ છીએ ત્યારે આપણી આંખોમાંથી આંસુ આવી જાય છે. ત્યારે ગુજરાત રાજ્યના એક સંવેદનશીલ વ્યક્તિ તરીકે જ્યારે વિજયભાઈ રૂપાણી અવસાન પામ્યા હતા ત્યારે એમની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, હવે એમના નિધન બાદ એક મહિનો વીત્યો છે, પરંતુ આજે પણ એમના પરિવારમાં સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે. આજે એમના ઘર જે છે એમાં પણ ખાલીપો લાગી રહ્યો છે, કારણ કે વિજયભાઈ રૂપાણી જે છે એવું કહેવાય એવું કહેવાય કે રાજકોટમાં એમનું વતન જે છે ત્યાં એમનું મકાન આવેલું છે, ત્યાં જ રહેતા હતા અને એટલા માટે જ એમનું પાર્થિવ શરીર છે ત્યાં લઈ જવામાં આવ્યું હતું. ત્યાં જ એમના ગાડી બંગલાઓ આવેલા છે. રાજકોટમાં એમનું વતન છે, ત્યાં એમનો બંગલો આવેલો છે અને ત્યાં જ એમની બાર ઝીરો છ નંબર પ્લેટવાળી એમનો પ્રિય પસંદ નંબર હતો, એમની ગાડીઓ પણ ત્યાં આવેલી છે. ત્યારે ત્યાં જ તેઓ અંતિમ દિવસોમાં રહેતા હતા અને જ્યારે વાતો આવી સામે કે અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એમનું નિધન થયું છે, ત્યારથી સૌ લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ. ધીમે ધીમે આ વિડીયો આપણી સામે આવ્યા. આખરે એમનું પાર્થિવ શરીર જે છે એ મળ્યું તો ખરા, પરંતુ એને એવી હાલતમાં મળ્યું કે જેને જોઈ ન શકાય. પરિવારને આ પાર્થિવ શરીર સોંપવામાં આવે છે. આ પરિવાર રાજકોટ ખાતે આ શરીરને લઈ જાય છે અને ત્યારબાદ એમનું જે કાંઈ પણ અંતિમ વિધિ છે રાજકોટમાં પૂર્ણ કરવામાં આવે છે. અલગ અલગ વ્યક્તિઓ, અલગ અલગ એમના સમાજના લોકો, એમના ચાહક મિત્રો અને જે કાંઈ પણ રાજકારણીઓ છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચે છે, એમના પરિવારને સાંત્વના આપવા માટે પહોંચે છે અને અલગ અલગ વિડીયોઝ આપણી સામે આવે છે. અંતિમ યાત્રા એમની ત્યાં જ પૂર્ણ કરવામાં આવે છે. હવે પછી અલગ અલગ જગ્યાએ એમની શોક સભાઓ પણ આયોજિત કરવામાં આવતી હતી. વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી જે છે એઓ પણ દુઃખી થયા હતા. શોક સભાઓ જે છે અલગ અલગ જગ્યાએ જ્યારે આયોજિત થતી હતી ત્યારે દરેક લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે ઉપસ્થિત થતા હતા અને એમના પરિવારને સાંત્વના પાઠવવા માટે ઉપસ્થિત થતા હતા.
એવા સમયે સોશિયલ મીડિયા પર અનેક પોસ્ટો વાયરલ થઈ, અનેક વિડીયોઝ પણ તમે જોયા હશે. કેટલાક અલગ અલગ લોકો જે છે એ પણ એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હતા અને એમના પરિવારને હૂંફ આપી રહ્યા હતા. ત્યારે એમના દીકરા વૃષભ રૂપાણી, એટલે કે વિજયભાઈ રૂપાણીનો દીકરો જે વૃષભ રૂપાણી અમેરિકામાં રહીને એમનું જીવન પસાર કરી રહ્યો છે, આ વૃષભ રૂપાણીએ પણ પોતાના પરિવારના પિતા વતી એમનો સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને પિતાને યાદ કરતા તે પણ ભાવુક થયો હતો. ત્યારે દોસ્તો, એમની પાછળ ગાડીઓ બંગલાઓની વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણી જે છે એમની પાછળ લાખો નહીં કરોડોની મિલકત છોડીને ગયા છે, કારણ કે તેઓ એક ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા અને આખરે એમનું જીવન પણ ખૂબ સાદગીભર્યું હતું. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એમના પરિવાર સાથે જોડાયેલી કેટલીક અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપે હજુ સુધી એમને કમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને જો દોસ્તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.